ઋષિવંશી સેવા સંઘ દ્વારા સર્વજ્ઞાતિ સમૂહ લગ્નના આયોજકો થયા ફરાર. અઠ્યાવીસ જેટલી જાનુ આવીને પહોંચી લગ્ન સ્થળ ઉપર, એક પણ આયોજન જોવા મળ્યા નહીં. હાલ પોલીસને બોલાવવામાં આવી.
શું નામ કાકા આપનું?
મારું નામ દિનેશભાઈ.
અત્યારે જે સમૂહ લગ્ન આવ્યા છે, આયોજકો વયા ગયા છે, શું કહેશો?
એ બાબતની ચર્ચા કરવી છે કે આ જે સમૂહ લગ્ન આયોજકો છે રહ્યા, એ પોતાનું જે કાંઈ છે સંગઠન ભેગું કરી અને તમામ વસ્તુ લઈ અને ફરાર થઈ ગયેલા એવું અણસાર દેખાય. અહીંયા અત્યારે જે કાંઈ માણસો ઊભા છે અત્યારે હાલના તબક્કામાં, તે ઓછામાં તમે ગણતરી કરવા આપવા બેસો તો ઓછામાં ઓછા લાખની અનુસારથી કિંમતની માણસો અહીંયા એકઠા થયા છે. કોઈ બહારના વિદેશી માણસો લગ્નમાં આવેલા છે. એ આ તમામ લોકો અહીંયા ઉપસ્થિત છે અને તમે બધું જોઈ રહ્યા છો સામે જે આ વસ્તુ બની રહ્યું છે. તમે જુઓ આ માણસો કઈ રીતનું માણસોને બનાવી અને આ પંદરસો પંદર હજાર થી માંડી અને અઢીસો થી માંડી આગળના જે માણસો બીજા જે દાતા રહ્યા એ લોકોને પૈસા લઈ અને આ લોકોની જે પહોંચ છે એ તમે જોઈ રહ્યા છો. પંદર હજાર રૂપિયા એક સામેથી લેવામાં આવે છે, પંદર રૂપિયા પંદર હજાર રૂપિયા સામેથી બીજેથી લેવાના આવ્યા છે. એમ કરીને ત્રીસ હજાર રૂપિયા રોકડા કેસ લગ્ન ગ્રંથિમાં જે બંધાયેલા સગા રહ્યા તેમના આગળથી લીધેલા છે. આવું આ બનાવ બનેલો છે અને તમને આ પાછળનો જે બધો એરિયો ભાઈ બતાવી દો જે કાંઈ છે એ બરોબર. બોલો બીજું ભાઈ.
તમે શું માંગ છે તમારી હવે?
હવે અમારી માંગ એવી છે, જો બની શકે તો. અમને એવું લાગે છે કે કોઈ બની નહીં શકે, એના કારણથી જો અહીંયા કોઈ એવી સગવડ થાય અને બે જે લગ્ન ગ્રંથિમાં બંધાયેલા છે એનો અહીંયા લગ્નની ખાલી સુવિધા કરી આપે તો અમે કરવા તૈયાર છે. જે કાંઈ વસ્તુ ન મળે તો એ બીજા નંબરની વાત છે, પણ જો આ મળી જાય અને જો આ કામ થઈ જતું હોય તો આ કરી શકે હોય તો તમે સરકાર આગળ આવી માંગ કરી શકો છો.
કેટલી જાનો અત્યારે આવી છે?
અત્યારે હાલના તબક્કામાં ઓછામાં ત્રીસેક જાનો આવી ગયેલી છે.